માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ertiga ગાડી જોઈ રહ્યા છો, મારુતિ ertiga, તે વેચવાની છે. મોડલ બે હજાર ને ઓગણીસના મોડલની આ ertiga ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોડલ બે હજાર ને ઓગણીસના મોડલને સાતમા મહિનાના મોડલની આ ertiga ગાડી છે. વર્ઝન વિશે જણાવું તો ઝેડ એક્સઆઈ વર્ઝનની અંદર તમને આ ertiga ગાડી જોવા મળશે. વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળે. તમારે પણ જો કોઈ કાર, ટ્રેક્ટર કે જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, બધી જ માહિતી મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા. આ ertiga વેચવાની છે. ફ્યુલ વિશે જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ertiga ગાડી જોવા મળશે. બે હજાર ઓગણીસના સાતમા મહિનાના મોડલની આ ગાડી વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, gear complete, gear box complete છે. ફૂલ જવાબદારી સાથે ertiga વેચવાની છે. અત્યાર સુધીમાં આ ertiga પાસઠ હજાર કિલોમીટર ચાલી. પ્રાઇઝ વિશે તમને જણાવી દઉં તો નવ લાખ પચાસ હજાર અંદાજિત કિંમત આ Ertigaની રાખેલી છે. તેમાં તમને હજી ફેરફાર કરી આપશે એવું આ Ertigaના માલિક જણાવે છે. આ ગાડીના ચારેય ટાયર નવા છે. તેમજ આ ગાડીમાં તમને બે ચાવી. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ Ertigaની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં મળી રહે છે, તમે તેને ફોન કરી શકો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ Ertigaના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી. બાકી ફૂલ જવાબદારી સાથે આ ertiga વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ગેરંટી સાથે ertiga વેચવાની.